આ બધું શું થઈ રહ્યું છે? મારી માં, અરે બાપ રે, ઓ મારી રે, બાપ રે, કોણ મારે છે? કોણ છે?
અરે અરે અરે, શું થયું?
કોઈ
કેમ રાડો પાડે છે? અરે આ શું કરે છે? તે તો કહ્યું હતું કે તું સુવા જાય છે, તું તો આવીને મારી બૈરીના ખોળામાં બેસી ગયો.
અરે કશો વાંધો નહીં, જુઓ ને કેટલો ડરી ગયો છે.
પેલા ઓરડામાં ભૂત છે.
ભૂત છે? શું મજાક કરો છો?
જેના ખોળામાં બેઠો એનાથી મોટું ભૂત છે કે? હા ચાલો, હું પણ જોઉં છું ભૂતને.
આગળ આગળ તમે ચાલો, પાછળ પાછળ અમે આવીએ છીએ.
હા હા ચાલો, આવી જાઓ, ફોલો મી.
ચાલો. સંભાળીને.
ક્યાં છે ભૂત? આ ફોટોમાં કે?
હોઈ શકે છે.
તો પછી આની અંદર છે કે?
બની શકે.
કે પછી પેલા કબાટમાં છે?
એ પણ બની શકે.
કે પછી પેલા અરીસામાં છુપાયેલું છે?
હોઈ શકે છે.
અરે હોય તો બહાર આવી જા, હિંમત હોય તો આવ ને. અરે શંભુ, તું જરા જો ને.
ભૂત છે તો ડરે છે શું કામ? બહાર આવ. અંદર છુપાઈને બેઠું છે, બહાર આવ ને. હિંમત છે તો બહાર આવ, હું તને બતાવું છું.
મોટા ભાઈ, તમે ભૂત વાળું ઘર કેમ લઈ લીધું? મને ખબર નથી પડતી હું શું કરું.
આપણા ઘરમાં આવતા પહેલા ભૂત આવીને બેસી ગયું. મેં આ ઘર એટલે લીધું કે મારી શાન ને મારું માન વધે. જો મારી દીકરીના લગ્ન અહીંયા નહીં થયા તો મારી આબરૂ જતી રહેશે.
સાંભળો, તમે ડરો નહીં. હું એવા એક તાંત્રિકને જાણું છું જે આવા ભૂતોને તો એસી તેસી કરી નાખશે.
ધીરે બોલો, સાંભળી જશે.
બેન્ડ વગાડી નાખશે નહીં.
મોટા ભાઈ, જલ્દીથી પેલા તાંત્રિકનો નંબર આપો.
ચાલ ને, ભાગ ભાગ ભાગ.
Nine eight four eight zero.
જલ્દી ચાલ, તારી કિડની કાઢી નાખશે, ભાગ જલ્દી.
Four six seven eight nine.
હા.
અરે કેમ બીમારની જેમ ચાલે છે? જલ્દી ભાગ યાર, મારી નાખશું.
છોકરીને શું કામ હેરાન કરે છે?
શું હાલત થઈ ગઈ છે યાર, ભૂલથી પણ કોઈથી ઉધારી નહીં લઈએ.
એ અંદર આવો, અંદર આવો, અંદર આવો. આવી જા.
શું હાલત થઈ ગઈ છે યાર.
ક્યાં ગયો એ?
છે, આ લોકો ફરી ભાગી ગયો.
બચીને જશે ક્યાં?
આ વખતે દેખાય ને તેની કિડનીની સાથે સાથે એની આંખો પણ લઈ લેશો. એ ચલો રે,
ચલો.
અરે બાપરે, સારું થયું આપણે બચી ગયા.
ભાઈ, ભાગી ભાગીને થાકી ગયા છીએ. સામે જુઓ, કોઈ દાનવીર રહે છે, થોડી એનર્જી આવશે.
અરે વાહ, મજા આવી ગઈ.
ચાલો ચાલો, મજા આવશે.
અરે તારી તો, એ માછલીને દારૂ નથી, માછલીનું તેલ છે ડાયજેશન માટે.
અરે સાંભળ, ફોન વાગે છે.
તારો ફોન વાગે તો મને શું કામ કે છે?
અરે મારો નહીં, તારો ફોન વાગે છે.
સોરી. હેલો, હા, કોણ છે લાઈન પર?
લાઈનમાં કોઈ નથી જી, હું એકલો જ છું. અહીંયા થોડી સમસ્યા છે.
અરે તમારી અંગત સમસ્યા માટે ડોક્ટર પાસે જાઓ.
ના ના ના, મને કોઈ તકલીફ નથી, હું ફિટ છું.
તો મને કેમ કોલ કર્યો?
Without permission, without light bill, without rent, without maintenance, અમારા ઘરમાં એક ભૂત આવીને વસ્યું છે.
હા, અરે બાપરે, તમે એમ કહો છો કે હું ત્યાં આવીને ભૂત પાસે ભાડું અપાવું?
અરે નહીં ભાઈ, એને અહીંયાથી ભગાવવું છે. પાંચ લાખ રૂપિયા આપીશ.
પાંચ લાખ રૂપિયા? એક મિનિટ. હા, છોકરીનો હોસ્પિટલનો ખર્ચો કેટલો છે?
ત્રણ લાખ.
અને પેલા કરણને કેટલા આપવાના?
ત્રણ.
એનું વ્યાજ બે લાખ અને બે લાખ Pocket money.
દસ થયા.
શેઠજી, જો તમે દસ લાખ આપશો ને તો હું એ ભૂતને ઠેકાણે પાડી દઈશ.
ઠીક છે, આપી દઈશ.
તો અમે આવીશું, બેન્ડ વગાડી દઈશું.
બેન્ડ કેમ? મારી છોકરીના લગ્નમાં?
નહીં નહીં, હું એમ કહું છું કે એ ભૂતની બેન્ડ વગાડી દઈશું.
લાગે છે કોઈ નવી મુસીબતમાં નાખશે. શું યાર, તું દરેક કામ માટે રાજી થઈ જાય છે? આપણે બેન્ડ વગાડનાર છે, ભૂત ભગાડનાર નહીં.
એ છોકરીને બચાવી છે અને સાથે સાથે આપણે કરજો પણ ચૂકવવાનો છે. કોણ જાણે એ કોણ છે, ખોટો નંબર ડાયલ કરીને આપણી મદદ કરે છે. ભૂત સાથે પહેલી મીટિંગ કાલે જ થશે.
હિરોઈનનું નામ શું કામ લો છો? એ અંદર આવી ગઈ કે?
ખામોશ, અંદર આવો.